ગુજરાત સરકાર અને Sports Authority of Gujarat દ્વારા Khel Mahakumbh બે હજાર પચીસ રજિસ્ટ્રેશન શુભારંભ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી, ગુજરાતના વરદ હસ્તે કરવામાં આવ્યું. તૈયાર છે ખેલાડીઓ ખેલ દિલીથી રમવા, તૈયાર છે મેદાનો રમતવીરોથી ધમધમવા, તૈયાર છે ગુજરાત Khel Mahakumbh બે હજાર પચીસ માટે. વર્ષ બે હજાર દસમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રમશે ગુજરાત, જીતશે ગુજરાતના મંત્ર સાથે શરૂ કર્યો હતો ખેલ મહાકુંભ. પ્રથમ ચરણમાં સોળ લાખ રમતવીરોના રજિસ્ટ્રેશન સાથે શરૂ થયેલી આ સફર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્ણાયક નેતૃત્વમાં, માનનીય રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના અથાગ પ્રયાસો સાથે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓમાં એકોતેર લાખથી વધુ રમતવીરોના રજિસ્ટ્રેશન સાથે અવિરત આગળ વધી રહી છે અને આ વર્ષે પણ ઓગણચાલીસ રમતો રમતવીરોને પૂરું પાડશે જીતવાનું મોકળું મેદાન, સાથે જ રોકડ પુરસ્કારો અને વિવિધ યોજનાઓના લાભ મેળવવાની તકો પણ.